નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આત્માનો અવાજ બનેલી એક સત્ય ઘટના વિશે. આજે સાંજે શાંતિથી હું ટીવી જોતો હતો, ત્યાં અમારા ઇસ્ત્રીવાળા ભાઈ આવ્યા. દરેક વખતની જેમ ગણીને કપડાં લીધા અને ગણીને કપડાં આપ્યા. તેની નોટમાં લખી દીધું. મેં તેની સામે જોઈને કીધું, ભાઈ, મહિનો પૂરો થઈ ગયો, હિસાબ નથી લેવાનો? ભાઈએ પેન કાઢી ટોટલ મારી બોલ્યા, સાહેબ, 550 રૂપિયા થયા છે. મેં પાકીટમાંથી રૂપિયા 550 કાઢીને એ ભાઈને આપ્યા. ભાઈ બોલ્યા, સાહેબ, નોટ પહેલાં વાંચી લો. મેં કીધું, ભાઈ, મેં કદી તારો હિસાબ જોયો નથી અને જોવાનો પણ નથી. આપ કેટલા વર્ષોથી અહીં આવો છો? ભાઈ બોલ્યા, 15 વર્ષ તો ખરા. તો પણ સાહેબ, આ બુક જોઈ લો, 550 રૂપિયા કાપતા પણ તમારા રૂપિયા 450 જમા બોલે છે. મેં તેની નોટ હાથમાં લીધી. એણે રૂપિયા 1000 જમા લીધા હતા. મેં કીધું, ભાઈ, મેં તો તમને કોઈ રૂપિયા 1000 નથી આપ્યા. ભાઈ બોલ્યા, સાહેબ, હું કપડાને જ્યારે ઇસ્ત્રી કરું છું ત્યારે ખિસ્સા ચેક અચૂક કરું છું. તમારા પેન્ટના ખિસ્સામાંથી 1000 રૂપિયાની નોટ નીકળી હતી. આમ તો હું બીજા દિવસે તમને આપી દેવાનો હતો, પણ એ જ દિવસે આકસ્મિક ખર્ચ અને ઇલેક્ટ્રિક બિલ સાથે આવતા મારું મન લાલચું બની ગયું. સાહેબ, મેં તમને કહેવાનું માંડી વાળ્યું હતું. થોડા દિવસથી આ 1000 રૂપિયા નોટ મને સુવા દેતી નથી. રોજ વિચાર આવે, મેં કંઈક ખોટું કર્યું છે. સવારે દીવાબત્તી કરી અને ભગવાનને પગે લાગુ તો 1000 રૂપિયા દેખાય. સાહેબ, ખબર નહીં, પણ હું મારી જાતને કોઈ મોટો ગુનેગાર સમજવા લાગ્યો. આજ સવારે ગુરુવાણી સાંભળતો હતો. મન લોભી, મન લાલચુ, મન સંચળ ચિત્ત સોર, મનનું કહ્યું ના કરે મન છે હડાયું ઢોર. અને આજે સવારે જ મેં નક્કી કરી નાખ્યું કે આ 1000 રૂપિયાની નોટ જેની છે તેને પાછી આપી દેવી. આ માનસિક તણાવ હવે લાંબો નહીં ખેંચાય. સાહેબ, રોજ 2-3 કલાક વધારે કામ કરી લઈશ તો 1000 રૂપિયા તો રમતા ઉતારી લઈશ, પણ રોજ દીવાબત્તી કરતી વખતે ભગવાન સામે નીચે માથે ઊભા રહેવું નથી ગમતું. સાહેબ, મને માફ કરજો, આપને મોડું જણાવ્યું. તકલીફમાં હોવાથી બાકીના રૂપિયા આવતા મહિને વાળી દઈશ. મારી પાસે બોલવા કોઈ શબ્દ બચ્યા ન હતા. ઈમાનદારી, દેશ પ્રેમ, સત્સંગ, વફાદારી, પ્રાર્થના, કર્મોની વાતો કરતા ધતિંગ અને ઢોંગી માણસો આ ભાઈ પાસે વામણા સાબિત થયા. મોકો મળે ને લૂંટી લેવાની ભાવનાવાળાઓના ટોળા વચ્ચે આ મુઠીરી ઉચેરો માનવ આ જોઈ એ મારા આંખમાં પાણી આવી ગયા. સાથે ગર્વ થયો કે મારા દેશમાં હજુ આવી ઈમાનદાર વ્યક્તિઓ પડી છે. બેસ ભાઈ, આજે ચા નાસ્તા વગર ના જવાય. મેં કીધું, ભાઈ, તમે દીવાબત્તી કરતા જે અનુભવ કરતા હતા તેને શું કહેવાય? તે ભાઈ બોલ્યા, પ્રભુનો સાક્ષાત્કાર. મેં કીધું, નહીં ભાઈ, એ પ્રભુનો સાક્ષાત્કાર નહીં, એ આત્માનો સાક્ષાત્કાર કહેવાય. જેને આત્માનો સાક્ષાત્કાર થાય છે તે જ પ્રભુના સાક્ષાત્કાર ને લાયક બને છે. જે આત્માનો અવાજ સાંભળે છે તે જ પરમાત્માનો અવાજ સાંભળી શકે છે. આ રૂપિયામાં ના તો તમે રૂપિયાવાળા બની જાત કે ના તો હું ગરીબ બની જાત. આ રૂપિયા 1000 તમે ભૂલી જાઓ કે મારા ખિસ્સામાંથી આ 1000 રૂપિયા નીકળ્યા હતા. મેં તેની નોટમાં લીટી મારી રૂપિયા 550 તેના હાથમાં મૂક્યા. લે ભાઈ, ખોવાયેલી વ્યક્તિ કે ખોવાયેલી વસ્તુ મળે તો તેની કિંમત એ આંકવી નહીં, તે અમૂલ્ય હોય છે. તેને રૂપિયા પાછા દેવા ઘણી કોશિશ કરી. કહ્યું, ભાઈ, તમારી અગરબત્તીની તાકાત સામે આ રૂપિયાની કોઈ કિંમત નથી. તેને જતા જતા મેં ખભે હાથ મૂકી કીધું, ભાઈ, ખુશનસીબ વો નહીં જિનકા નસીબ અચ્છા હૈ, બલકે ખુશનસીબ વો હૈ જો અપને નસીબ સે ખુશ હૈ. એ મુઠેરા ઉચેરા માનવને જતા જોઈ મેં મારી પત્નીને કીધું, લોકોના પેટ ભરાઈ ગયેલ હોય છે તો પણ ગરીબની થાળીમાંથી ઝૂંટવી લેતા શરમાતા નથી, ત્યારે આ સાયકલ ઉપર ફરતા એક સામાન્ય માણસની ઈમાનદારીને એ વંદન કરવાની ઈચ્છા થાય. નીતિમત્તા સાચી હશે તો કામ ક્યાંય અટકશે નહીં. જ્યાં ઈમાનદારીનો હિસાબ થાય ત્યાં ધનનો કદી નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.